સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને ટ્રેક્ટર હાંકવાનું છે વાડીમાં, ટ્રેક્ટર રોટાવેટર હાંકવાનું છે. જે ઘઉંનું ઘવારિયું છેલ્લે વૈધું હોય ને એને હળગાવવું નથી, પણ આપણે છે ને રોટાવેટર હાંકવાનું છે ખેતરમાં. કાં હળગાવીએ ને તો બાજુવાળાનું હળગે ભેગું, તો નકામી પછી તકલીફ પડે. એના કરતાં તો આપણે પહેલાં સાવચેતીના ભાગરૂપે છે ને રોટાવેટર હાંકી અને રોટાવેટર રાખ્યું ને ખેતરમાં, એટલે ખવારી ઓલું થઈ જાય, અંદર ઉતરી જાય જમીનમાં. જો આવી રીતે આમ હાંકવાનું છે. આ ટ્રેક્ટર એમાં પાસે રોટાવેટર જોડેલું જ છે. જો એ હમણાં હાંકીએ, પેલા રોટાવેટર ચાલુ કરીએ. આમાં પેલા દાંતી હાંકી, આ મુરુભાઈ દાંતી હાંકી લીધી, બરાબર. દાંતી હાંકીને હવે રોટાવેટર રાખ્યું એટલે આ જે કરસા છે ને એ બધા જમીનમાં ઉતરી જાય અંદર. આપણો ખેડૂતનો જુગાડ છે કંઈક નવો. જો એની હાંકવાનું ચાલુ કર્યું રોટાવેટર. એ આ રોટાવેટર હાંકવાનું છે. આ રોટાવેટર હાંકે જ છે અત્યારે, હમણાં જ ચાલુ કર્યું, બરાબર. આવી રીતે થાય. ધૂળ બહુ ઉડાડે ભાઈ, એ બહુ ધૂળ ઉડાડે. જો આ રોટાવેટર હાલી ગયું. આવી રીતે આમ ધમાવ્યું છે ને ઓલું થઈ જાય, જમીનમાં ઉતરી જાય અંદર. અને પછી આની ઉપર છે ને આપણે તલ વાવવાના છે. જોવો આ રોટાવેટર રાખવાનું ચાલુ જ છે, હમણાં જ ચાલુ કર્યું રોટાવેટર રાખવાનું આપણી વાડીમાં. હમણાં જ રોટાવેટર રાખવાનું ચાલુ કર્યું, બરાબર. આપણી વાડીએ આપણે આ કંઈક નવો જુગાડ ગોઈતો આજ વખતે. જો આ ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડનું પ્લસ બત્રીસ ત્રી. જો બહુ ધૂળ ઉડાડે હો, ધૂળ બહુ ઉડાડે ભાઈ, બહુ ઉડાડે ધૂળ. હે ધૂળ ઉડાડે ને, બહુ ઉડાડે ધૂળ ગદનું.
આવું ચાલે ન લે કપાઈ જાય.
હાલે કપાઈ જ જાય ને, શું કરવાનું ન કપાય. આ કપાતું જાય, જો આ કપાય.
રોટાવેટર રાખો ને ખેતરમાં એટલે આ જે ગવાણિયું છે ને હરગાવવું ન પડે. હરગાવીએ તો પછી પાડોશીનું હરગે તો પછી આપણે વહેમું લાગે રોગે રોગું કારણ વગરનું. એના કરતા તો એ આ સારું સીધું ને સટ. શું કે મુરુભાઈ, શું તમારે કહેવાનું છે? સાચી વાત કે ખોટી વાત? આ ગવારિયું હરગાવવું એના કરતા તને રોટાવેટર ન માર દઈ, રોટાવેટર માર દે તો એ અંદર ઉતરી જાય.
આમાં જીવ જંતુ રાન તેન મરે નહીં.
હા, કઈ ના થાય. આ તો બધી ભાઈ ખેડૂતની કરામત છે. આ તો જી સમજે એના ઈ કરી શકે, બધા થોડા કરી શકે કઈ.
બધાયથી નો
હે
બધાયથી નો થાય.
થાય, શું કરવા ન થાય? બધાય કરી શકે, બધાય ખેડૂત કરી શકે ભાઈ. ખેડૂતને કરવું કરતા આવડે તો થાય. પેલી વસ્તુ તો ઈ, પેલો મુદ્દો ઈ જ છે, કરે તો થાય. જેને હરગાવવું હોય એ ભલે હરગાવે, આપણે હરગાવવાનું નથી, બરાબર? હા, આપણે હરગાવવાની કઈ જરૂર છે નહીં. આમાં શું આવ્યું મુરભાઈ? એમાં તલ. આમાં શું વાવવું? આમાં અડદ વાવવા. અડદનું બી આવી ગયું ભાઈ, આપણે ઘેર હે, વાવવાનું થાય ને તે લઈ આવ્યું અહીં. બાકી અટાણનો મુદ્દો છે ને એ રોટાવેટર રાખવાનો મુદ્દો છે. ટ્રેક્ટર સાથે રોટાવેટર ચાલુ છે. આખા ખેતરમાં હેઠલા આખા ખેતરમાં રોટાવેટર રાખીને હેઠલામાં આખામાં તલ વાવવાના હે, અડદ વાવવાના હે, તલ નહીં સોરી અડદ વાવવાના હે. જ્યાં હાલે ટ્રેક્ટર, ટ્રેક્ટર હાલે ટ્રેક્ટર. આમાં મોરા ન ઉડરે ભાઈ, આમાં મોરા ઉડરે સામે વાળાના. એટલે સીધું સાદું સિમ્પલ જ છે. ધૂળ ઉડે ધૂળ, બાકી મોરા ન ઉડરે. જો આવી ધૂળ ઉડે, આવી ધૂળ ઉડે, જો દેખાય ધૂળ ઉડે ઈ? દેખાય તો કોમેન્ટ જરૂર કરજો. ચાલો આ વિડીયો મને લાગે અહીં પૂરો કરી દેવો જોઈએ, બરાબર? મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.